વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ જય માતાજી.
મોરયા. મોરયા. જય માતાજી.
હેલો ફ્રેન્ડ્સ, આપણે જઈ રહ્યા છીએ પંઢરપુર. ઓલરેડી આપણો તકરીબન 2 કલાકનો સફર પૂરો થઈ ગયો છે. હજી મારા ખ્યાલથી 3 કલાક, 206 કિલોમીટર બાકી છે પંઢરપુર. પછી તમને આખું પંઢરપુર એક્સપ્લોર કરાવું. અમે ઓલરેડી નીકળ્યા હતા સવારે 3:30 વાગ્યાની આસપાસ, 3:45 વાગી ગયા હતા. તો હવે થોડી રસ્તામાં ટ્રાફિક પણ આવે, ઘાટ આવે એટલે ટ્રાફિક આવે, તો થોડું 1 કલાક લેટ થઈ ગયો અમને. તો હવે જેવી રીતના આગળ પહોંચું એવી રીતના તમને પાછું. પોહા છે, પોહા, બટેટાવડા, સાંભાર મસ્ત આપ્યું છે એકદમ ટનાટન. ને આપણે ટ્રાય કરશું ખાઈને કેવું છે આમાં.
अरे, हमारा नींबू नहीं दिया है।
अभी लेना। ये सांबार है कि क्या है?
सांबर है।
एक लिए बोलो, 2 मिनट बाद में आता हूँ।
એકદમ ટેસ્ટી છે. કાંદા પૌવા પણ ટેસ્ટી છે, ગરમ ગરમ પણ છે અને બહુ જબરો ટેસ્ટ છે આમાં. નાસ્તો કરી લે, પછી આગળના વિડીયોમાં આપણે મળીએ, પછી આગળ એક્સપ્લોર કરું છું તમને. આપણે પંઢરપુર આવી ગયા છે અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો ચંદ્રભાગા નદી છે અને અહીંયા પુંડલિક ભગવાનનું અહીંયા મંદિર છે, તમને દેખાતું હશે મારી બરાબર પાછળ. ને આ ચંદ્રભાગા નદી બહુ મોટી છે. તમે અહીંયા મસ્ત બોટિંગ વગેરે પણ મસ્ત કરી શકો છો તમે અને મસ્ત ફરી પણ શકો છો તમે. હું બતાડું છું તમને. પંઢરપુરમાં પુંડરીક કરીને એક ભગવાનના ભક્ત હતા. તો એક દિવસ પુંડરીક છે ને એના માતા પિતાના પગ દબાવી રહ્યા હતા, એની સેવા કરી રહ્યા હતા, ત્યારે ભગવાન પ્રસન્ન થઈ જાય છે. તો ભગવાન એને કહે છે, પુંડરીક, હું આવ્યો છું, મારી સામે તો જો. તો પુંડરીક કે હું મારા માતા પિતાના પગ દબાવી લઉં પછી તમારા દર્શન કરું. તો ભગવાને કીધું, મને ઊભા રહેવા માટે કંઈક સ્થાન તો આપ. તો ત્યાં ઈંટ પડી હતી, તો એ ઈંટ આપે છે. ઈંટ એટલે મરાઠીમાં વીટ, અને વીટ ઉપરથી વિઠ્ઠલ ભગવાન નામ પડ્યું. તો એ વિઠ્ઠલ ભગવાન એના માતા પિતાની સેવાથી એટલા ખુશ થઈ ગયા, તો ભગવાને કીધું કે માંગ, તને શું વરદાન જોઈએ છે? એ કે તમે જેમ ઊભા છો હંમેશા માટે એમ અહીંયા જ રહી જાઓ.
ચંદ્રભાગા નદીથી થોડાક જ અંતરે ભગવાન વિઠ્ઠલ ભગવાનનું મંદિર છે. આ સીડી જ્યાં ખતમ થાય છે ત્યાં દ્વારકાધીશનું મંદિર છે. એ પણ બહુ સરસ મંદિર છે દ્વારકાધીશનું. અને મંદિરના બંને તરફ સરસ માર્કેટ છે, ત્યાં ત્યાં તમે ફૂલ, હાર, પ્રસાદ ખરીદી શકો છો. અને સામે દેખાય છે એ ભગવાનનું મંદિર છે અને ત્યાં જ બાજુમાં રૂક્ષ્મણીજીનું પણ મંદિર છે, એ પણ બહુ સરસ છે.